આજ રોજ સવારના રાજકોટ પોલીસ શેર કંટ્રોલ રૂમમાં એક ઈમેલ મળેલ જેના ઈમેલ દ્વારા ઈમેલમાં જણાવેલ કે વોર્ડ બિલ્ડિંગ નવી કોટ બિલ્ડિંગને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળેલ છે જે ધમકી અનુસંધાને કંટ્રોલ ઇન્ચાર્જે પોલીસ કંટ્રોલ ઇન્ચાર્જે એસઓજી બીડીડીએસ બોમ્બ સ્ક્વોડ તેમજ ડોગ સ્ક્વોડ તેમજ ઉપરી અધિકારીઓની જાણ કરેલ ને તે તમામ ટીમો અત્રે નવી ક્વોર્ડ બિલ્ડિંગ ખાતે આવી ગયેલ અને તેના આધારે જજ સાહેબને મેઇન સેશન જજ સાહેબને જાણ કરતાં જ સેશન જજ સાહેબની સૂચનાથી તમામ કોર્ટોનું કામકાજ બંધ કરવામાં આવેલ છે અને તમામ વ્યક્તિઓને બહાર મોકલી દેવામાં આવેલ છે અને ત્યારબાદ બીટીડીએસ એસઓજી બોમ્બ સ્કોટ દ્વારા હાલમાં કોર્ટ બિલ્ડિંગનું ચેકિંગ ચાલુ છે અને ચેકિંગ પૂરું થયા બાદ જ જાણ થશે કે કોઈ શંકાસ્પદ વસ્તુ મળેલ છે કેમ

ચેક કરી અને કાર્યવાહી કરવી જોઈએ રાજકોટની અંદર અમે બધા વકીલો કાર્યવાહી કરતા હતા એ દરમિયાન એકાદ વર્ષ કલાક પહેલાં સ્થાનિક પોલીસ આવી અને પોલીસે બધાને કીધું કે ભાઈ તમે પરિસરથી બહાર નીકળી જાવ ઈમેલ આવ્યો છે કોર્ટને બોમ્બથી ઉડાડી દેવા માટે અને આજે મને લાગે કે સુરત બરોડા અમદાવાદ અને રાજકોટ બધે પણ ઇમેલ આવ્યો છે અને પોલીસને સહકાર આપવા અમે પણ બધાને સમજાવ્યું કે આપણે કોર્ટ પરિસરથી બહાર નીકળી જઈએ અને પોલીસને સહકાર આપીએ એટલા માટે થઈને મને લાગે એકા હજારથી વધારે વકીલો હતા એ વકીલો કોર્ટ પરિસરથી બહાર નીકળી ગયા અને ત્રણથી ચાર હજાર અસીલો આવ્યા હશે સાહેબો આવ્યા હશે એ પણ કોર્ટ પરિસરથી બહાર નીકળી ગયા અને આ બોમ્બની કાર્યવાહી જ્યાં સુધી ન થાય ત્યાં સુધી આ તો ઠીક છે કે કોર્ટ પરિષદ પણ અત્યારે અડધો કિલોમીટર દૂર અમારે ગેઇટ છે ત્યાંથી પણ પોલીસે કીધું અહીંથી પણ દૂર થઈ જાવ એટલે બધા વકીલો અને અસીલો ત્યાંથી પણ દૂર થઈ ગયા છે અને આમ જુઓ તો આખા દેશની અંદર કરોડો અને ગુજરાતમાં લાખો કેસ પેન્ડિંગ છે આજની એક દિવસની કાર્યવાહી અટકી ગઈ તો એના માટે થઈને કેસ પેન્ડિંગ છે એમાં પણ વધારો થશે અને આવી વારવાર ધમકીઓ મળતી રહે છે એના માટે સરકારે પણ યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ તીખડ કરતા હોય કે કાયદેસર ધમકી આપતા હોય એને પકડી અને યોગ્ય નસીહત આપવી જોઈએ આવતીકાલે બારીઓ સસનની મિટિંગ મળશે અને બારીઓ સસન પછી ઠરાવ કરી અને યોગ્ય કાર્યવાહી કરવા કેટલી દિવસ હડતાળ રાખવી અને કેટલા દિવસ નહીં એના માટેનો નિર્ણય કરશે